ચાલો ડાયરા ને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? ને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો અને સ્વાગત છે તમારા બધાનું મિત્રો અને નવા દિવસે નવા વ્લોગમાં. ને સવાર પડી ગઈ છે ને આપણે 6:45 વાગી ગયા છે મિત્રો. જવાનું તો વહેલું થઈ ગયું છે, મોડું જવાનું આપણે માંડવી કઢાવવા. આપણે ટ્રેક્ટર છે ને અહીંથી લઈ જવાનું હળદરથી ને રામજીભાઈ આવે છે તે ને બાપુ હાંકી લે છે. ના ના, આપણે હાલીને જવાનું છે, લઈને જવાનું, હાલી નહીં જવાનું. ટાઈટ છે મિત્રો, ટાઈટ ભૂકા કાઢે એવી. સાઈ વેલકા હતી પંખા ખાના. કેમ એમ છે? ટાઈટ લાગી ગઈ ટ્રેક્ટરને, ટાઈટ લાગી ગઈ મિત્રો. ચાલો ફાઇનલી મિત્રો ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે મિત્રો. છે ને આપણે હળદર ગામમાં પહોંચી ગયા છે. મોડું થઈ જવાનું છે મિત્રો. ફાઇનલી મિત્રો છે ને આપણે પહોંચી ગયા છીએ તુરખા. એ ચેક કરે પેટ્રોલ ખૂટી નથી રહ્યું ને. ને સુરત દાદા જો ઉગીને અહીં પહોંચી ગયા છે. 8 વાગી ગયા ને તુરખાનો પેટ્રોલ પંપ અને થોડુંક થઈ ગયું છે મોડું. 8 વાગ્યે ત્યાં પહોંચી જવાનું હતું, પણ વાંધો નહીં, અડધી પોણી કલાક મોડું થાય, પહોંચી જશું. અહીં તો ઢોરા બાંધ્યા, ભેંસું બાંધ ના પાડી છે, પાડી. અને મિત્રો આવડો આ કોટ પહેર્યો છે ને એટલે જઈ ટાઈટ છે નહીં, આમ ટાઈટ હોય એવું લાગે જ નહીં. પણ હા ને મિત્રો હાથ ઉઘાડા છે ને, પેટ્રોલ ફૂલ આવે ને તો હાથમાં પવન લાગે ને તો ઠીંગરી ગયા, હાવ ટાઢા બોળ થઈ ગયા છે. તો હવે છે ને ડાયરો તમે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી ગયો અને વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને સામે તુરખામાં મંદિર રહ્યું ને એ આ માતાજીનું મંદિર છે. કમેન્ટ કરી દેજો સામે ડુંગર ઉપર લગભગ ચામુંડા માતાજીનું મંદિર છે મારા ખ્યાલ પ્રમાણે. હાલો તમને બતાવું. જો રહ્યું ને ઈ. અને ખાસ કમેન્ટ કરી જણાવજો બધાય.
મિત્રો ને અમે પહોંચી ગયા છીએ અમારા મિત્રના ગામમાં, પહોંચી ગયા છીએ પાટિયાળી. રસ્તા હે મિત્રો કઈ હટે નહીં એવા ડેન્જર રસ્તા હો મિત્રો. આપણે રસિકભાઈ, તમે વિડીયો જોતા હોય તો અને તમારા ગામના માર્ગ તો સારા કરાવવા, હાવ આમ ના હાલે યાર. અહીં ઉપર બે હાથું નથી જોવો તો, અને રસ્તા સારા કરાવો. ચાલો મિત્રો, હવે ને પોગવા આવી ગયા છીએ. તો મિત્રો જો કપા કેવો મસ્ત મજાનો તવડાનો ધોરો શેતર ડાબકા હે, વીણવાનું મન થઈ જાય એવો કપા છે. મિત્રો છે ને આવી ગયો છે ઘાણો, અમારા મિત્રનો ઘાણો આવી ગયો છે, માંડવરાય માંડવરાય. મિત્રો છે ને ફાઇનલી આપણે તેલના ડબ્બા છે ને મંડી ગયા છે ભરાવા. જો એટલા 5 ડબ્બા ભરાઈ ગયા છે અહીં પીડ્યા, છઠ્ઠો ભરાય છે જો આપણો. એટલે નેટ છે ને 15 કિલો અમારે રસિકભાઈ.
અમને તો ભાઈ તમે ઓળખતા જ હશો, જૂના ને જાણીતા હો ભાઈ, માંડવરાય મિની ઓઇલ મિલ વાળા. અને આ તમારે મફતમાં પ્રમોશન કરવાનું થાય છે.
હા,
તમારે કોઈને હું કહેવાય વિડીયો બનાવવો હોય તો આપણે કોઈ પૂછી જાય, તમારે વિડીયો બની જશે, મારે મફતમાં પ્રમોશન થઈ જાય.
ના ના મિત્રો, મફતમાં નથી કરવાનું પ્રમોશન.
એ તો આજ કરી નાખ્યું એમ સમજો ને. હાલ રેડી છે ને, રેડી લાગી ગયું. હાલો
હાલો અને મિત્રો આપણે હવે
આવી તો આપણો ઘાણો દેખાડી દેવી. હાલો તમને આમ ખબર પડે.
હા કઈ રીતના મગફળીનું તેલ નીકળે છે એ તમને બતાવી. આ વિભાગમાં છેલ્લે આવશું આપણે.
આ વિભાગમાં છેલ્લે પેલા હે ને ઓલથી ચાલુ કરવાનું થાય હે.
હા, શરૂઆત કરવી છે. શરૂઆત ક્યાંથી થાય ને એ બતાવી. હાલો તમને આ સાઈડ પર ને ઘાણા છે, તોલ ભરાય ત્યાં માંડવી પડી છે. રસિકભાઈ ને આપણે માંડવી અડધી પડી જાય છે, અડધી હલવાઈ ગઈ છે. જો
તો આપણે શરૂઆત હે ને જો અહીંથી થાય હે માનવીની પ્રોસેસ આખી. અહીંથી આપણા જો આપણું ફોન હોય ને વ્યૂ જાય ઉપર હલરમાં ફોલાવા, ત્યાં માંડવી ફોલાય અને દાણા હે ને જો જાય આમ.
આમાં આવે હલવાઈ જાય. જો
દાણાની ક્વોલિટી જો ભાઈ, ઓર્ગેનિક થિંગ હો, 20 નંબર.
આ થઈ જાય છે, આમ થર્મો જાય ઓલી સાઈડ.
આ મહેનત તો અમે કરી છે, અમારો મોટો માર્ગ છે આ બધા.
હા ભાઈ, અમારા બે દાદાને લઈ લ્યો હરખા.
હા, મારે ક્યાં આવી
હા, અમારા આવી જાય. હાલો,
અને પછી આપણે એ સિંગ છે ને, જો દાણા ફોલાઈને લાવ્યા ને, એ અહીંયા આવી જાય, વિયાવા ઉપર
આમાં આવે.
અહીંયા આવી જાય. અને અહીંથી દાણા છે ને આ ઘાણામાં પિલાણ થાય. જો અહીંયા આ રીતનું, અને અહીંયા તેલ નીકળે.
આમાં હે ને બોઈલર છે, ગરમ પાણીની વરાળ થઈ પેલી પાઇપમાં થઈને આમાં આવે છે.
જો અહીંયા તેલ આવે, આવી રીતનું ઘાણામાંથી નીકળે ને તેલ આવી રીતનું નીકળે. અને આમાં 50-60% જેવું પિલાણ થઈ જાય ને એ ફોર એટલો જાડો હોય, એને પાછો આપણે પીલવો પડે. એનું પિલાણ આ ઘાણામાં થાય.
હાલો, એમાં બતાવું મિત્રો તમને.
આ ઘાણામાં જે ઓલા ઘાણાનો ખોળ રહ્યો ને એ આવી જાય અને એનું પાછું પિલાણ થાય. એ પિલાણ ફાઇનલ થઈ જાય. એમાં હાવ ખોળ રહ્યો ને એ પાપડી બની જાય.
ફાઇનલ લાઈન થઈને આવે છે.
આ રીતની હાવ પાપડી બની જાય પતલું. આ ફાઇનલ હાવ કોરો કોરો તેલ નીકળી જાય પછી. અને એ બધું તેલ જે નીકળે ને એ આ પાઇપ દ્વારા જો અહીંયા આવે, આ પાઇપ છે ને
બે પાઇપ છે, કઈ ખોલ્યા ઘણા
એ પછી જો હવે અહીં વાલ ખોલવી ને એટલે આવશે. જો ને ખખો જો આવી રીતનું કંઈક તેલ નીકળે તેલ ફિલ્ટર કર્યા વગર.
કાચું તેલ આવે છે તો ફિલ્ટર વગર અહીંયા થાય વજન દેખાડે છે.
અને અહીંયા એનો વજન થઈ જાય આખો. અને ફિલ્ટર થયા પછી અહીંયા ઓરિજિનલ હોનું જોવું હોય ને તો એ જો અહીંયા દેખાય છે.
અસલ હોનું જ લાગે મિત્રો.
આ પેલું ફિલ્ટર અને બીજું ફિલ્ટર અહીંયા આવી જાવ. વધારે હોનું જોવું હોય ને તો આમાં તમે જોઈ લો,
આ ફિલ્ટરમાં હે ને એકવાર ફિલ્ટર થઈ અને આ ફિલ્ટરમાં આવે.
ડબલ ફિલ્ટર થાય.
હા, ડબલ ફિલ્ટર થઈ જાય.
અને અહીંયા આપણે ડબ્બો ભરાય જાય 15 કિલો પૂરું.
હા,
અત્યારે જે 13 કિલો થયું છે, હમણાં 15 કિલો થાય એટલે તમને કહું.
આપણે હે ને મિત્રો 15 કિલો નેટ 15 કિલો ભરવાનું છે આપણે.
ડબ્બાનો વજન સહિત થાય 15,900.
હા,
ડબ્બાનો વજન બાદ કરીને તેલ 15 કિલો પૂરું નીકળે અંદર.
વજન બાદ થઈ જાય આપણે ખાલી ડબ્બાનો.
એ જોઈ લો, આમાં હે ને અત્યારે 15 કિલો તેલ આવી ગયું છે, બરોબર. હવે આજે 951 ગ્રામ વજન જે રહ્યો ને એ ડબ્બો અને માથે જે આપણે આ પરનાવું અને જે ગળણી રાખવી છે ને એનો વજન છે, અને એ બાદ કરીને પછી 15 કિલો ભરવામાં આવે છે.
એ બાદ થઈ ગયો.
અને એની ઉપર પછી આ રીતનું ઢાંકણું લાગી અને ડબ્બાનું પેકિંગ થઈ જાય.
પેકિંગ થઈ જાય.
આ એનું મશીન છે.
હાલો, ફાઇનલી મિત્રો આપણો ડબ્બો થઈ ગયો પેક 15 કિલો.
હજી તો કેટલાય ડબ્બા ભરવાના.
હા, હજી તો ઘણા ભરવાના છે.
જો અહીંયા ખખવજો થાય હે ને,
હા, જો મિત્રો હે ને આ રીતનું આને તેલ નીકળે, કોઈ પણ જાતનું કેમિકલ નહીં.
કેમિકલ વગરનું અને પાછું 20 નંબર માંડવીનું શુદ્ધ સીંગતેલ,
હા હા, એમાંય આપણી પાસે ઓર્ગેનિક.
ઓર્ગેનિક અને કોરી માંડવી. આ વર્ષે ને ભાઈ મેન વસ્તુ તો એ છે કે કોરી અને હારી 20 નંબર માંડવી મળવી ને એ બહુ અઘરું હે.
હા, બહુ
એટલે આ તો બહુ શું કહેવાય અગત્યની વસ્તુ છે આ બધા માટે. કેમ કે જે છેલ્લા વરસાદ છે ને એમાં માંડવી લગભગ બધાને પલ્લી ગઈ છે.
ભલાઈ ભલી ગઈ. હા, તો આ રીતના ને મિત્ર બધી તેલની પ્રોસેસ હોય, કઈ રીતના આ રીતના બધી પ્રોસેસ હોય, આ તમને બતાવી દીધું. આ રીતના અને માંડવીમાં તેલ નીકળે. કોઈને જોતું હોય તો આને આપણે નંબર આપેલો છે આપણે સ્ક્રીનમાં, વોટ્સઅપમાં મેસેજ કરી દીજો બધાય.
પૂગી દેજો ભાઈ, આપણે માંડવડા મિની ઓઇલ મિલમાં 5 લીટર મોકલાવું મારા વાલા.
હા
અને સબજીભાઈ તો organic singtel આપવાના જ છે, કોઈને જોતું હોય તો એ તો 15 કિલો મોકલાવવાના છે.
હા, 5 કિલો નહીં, આખું પાકું નેટ 15 કિલો મોકલવાની.
કમ્પ્લીટ 15 કિલો.
એટલે 15 કિલો ભરાય ને એટલે અંદાજે લગભગ કેટલું, 16 લીટર અમાય.
હા, લીટરમાં વધારે જાય, એટલે ટૂંકમાં વધારે મતલબ કે આપણે 15 કિલો ભર્યું એટલે 16 લીટર થાય.
હા હા
અને 15 લીટર આવે ને એમાં પાછો વજન ઓછો આવે કિલો કરતા.
હા
એટલે એ એક ખાસ ગમે ત્યાંથી, ભલે અમારી પાસેથી લ્યો, સબ્જી પાસેથી લ્યો કે બીજે ગમે ત્યાંથી લ્યો, મેન મુદ્દો વજન માથે ઊભા રહેજો.
હા
અને ડબ્બો બાદ કરીને વજન આવે છે કે કઈ રીતનું આવે છે એ છે જાણજો.
હા. એ ને 12:30 વાગી ગયા અને આપડા તેલના ડબ્બા ભરાય છે. અને એને ડાયરો અહીંયા રેસીપી નો વિડીયો હાલે છે. હવે કંઈક બને ને પછી જોઈએ શું બને. પછી આપણે આઈના જ બનાવવો છે.
નવા તેલની રેસીપી બનાવી.
હા, આઈના બનાવી નાસ્તો કરી લેવો. આપણું જો ઓર્ગેનિક તેલ નીકળે, આઈના બનાવી નાખીએ આપણે. જો કંઈક બનાવે છે, શું બનશે હવે? હે, શું બનાવશે?
હે, હવે આનું શું બનાવે છે તે નક્કી જ નથી થતું. બનાવે હે.
જોઈ મિત્રો શું બનાવે, મરચા બાફા.
ગોધરેજ ન હોય.
રેસીપી બની ગઈ. હવે કાંઈ હતું નહીં, જૂનું કંઈક હતું એટલે મરચા બાફીને એમાં કંઈક મસાલો નાખી.
રેસીપી બનીને મોઢામાં પાણી હોતે આવ્યું. હું રેસીપી જોઈને પાણી વચ્ચે આવ્યું રેસીપી
પણ હતી જૂની જાણીતી રેસીપી.
બહુ આમ જટિલ રેસીપી એની વૈજ્ઞાનિક પ્રયોગ છે.
મેં કીધું હું બનાવે, કઈ નક્કી જ નતું.
હા, થેપલા બનાવ્યા, મરચાનું શાક બનાવ્યું, એમાં હું વળી આ તો વિડીયો જોયો.
ત્યાં મરસાનું શાક બનાવી દીધું.
ચાલો મિત્રો, હવે આને કેટલા ડબ્બા ભરાય કે જઈ અમને તમને બતાવું કેટલા ડબ્બા ભરાણા. મિત્રો, હને ફાઇનલી આપણે માંડવીનું તેલ નીકળી ગયા અને 27 ડબ્બા અને એક 4 લીટરની કેન ભરાણું છે.
એના જે હોય ને એમાં અમે જે બતાવવું હોય ને 40 રૂપિયા ભરતા હોય, પણ એમાં પછી અમારી મજૂરી 250 રૂપિયા લેખે નથી.
જો
એટલે એ જે ખોળ ચડે એ
આ હે ખોળ મિત્રો, ખોળે લેતું જવાનું આપણે હારો હાર. મિત્રો, આપણે તેલ કઢાઈને પાછા રસિકભાઈ આપણે મિત્રના ઘરે છે ને, એમનું ઘર, આપણે રસિકભાઈ નું ઘર છે ને, બોલો ટાવલો શું કહેવાય, પવન ચક્કી રહી ને મિત્રો, ત્યાં છે એમનું ઘર. ને આપણે છે ને અહીંથી એક જ બે રાણા લઈ જવા છે વાવ વાસે આપણે.
આવો છો
તમારે નથી ખાવી ને?
રામજીભાઈ ને ખવડાવો, રામજીભાઈ.
હાલો, ને મિત્રો એક બે રાડા કાપી લઉં. શેરડી રાડું કાપીને લઈ લીધો. હવે
હવે એને અમે વિદાયની ચા પાઈ દીધી,
મસાલા વાળા ચા
મસાલા વાળી ચા પાઈ દીધી. અને પછી એને આ મસાલો પેલા તમે જોવો અમારે, એમ આવો મસાલો શાકમાં જોયો હોય, શામાં નો જોયો હોય.
જાયફળ હે મિત્રો, આ તો સોનાથી વધારે કિંમતી છે. મસ્ત ચા ઉકળે છે.
મસાલા ચા આમ તો ઠેઠ સુધી પછી આ બોટાદ સુધી ચાની જરૂર હોય તો.
હાલો મિત્રો, તમારે ચા પીવું હોય તો આવી જાવ. હાલો, અમે પી લઈએ ચા ગરમા ગરમ, પછી ને નીકળ્યા ઘર બાજુ. અહીં પોગતા 2 કલાક જેવું થાય, 1.5-2 કલાક.
એમાં પાછું હું છે, અમારા ગામનો રસ્તો બહુ,
હા, એ આજે તમારા ગામનો માર્ગ તો સારો કરાવો.
અમારે તો અમારા ગામમાં તમે ધીમા નું હાલો, તમે અમારા ગામનો છો એ કહો. ગામમાં તમારે આમ હરખું જોવાનું, ધીમું ધીમું હાલે.
અત્યારે જમીન જ્યાં હોય ગામ વાળા નીકળો હજમ થઈ જાય.
હાલો રાત ખાવ એ હાટું એવો રસ્તો રાખ્યો.
ઘરે જઈને પાછું ખાઈ લે.
હા, કોઈ એને પેટમાં ગડબડ ન થાય.
હાલો રસિકભાઈ, હાલો મિત્રો, હવે હેને નીકળ્યા ઘર બાજુ.
Good night. હાલો મિત્રો, ગુડ નાઇટ એમ.
Good night.
તમે આ બપોર સડી ગયા, હવે બપોર પછી ગુડ નાઇટ જ ગણાય ને. હવે
તો ઘરે જઈને ગુડ નાઇટ કરાય, અત્યારે નું કરાય.
જઈ રે હમણાં તું જો આમ અધેર ઉઠતું ને જવા જેવું કે આપણે ક્યાંય ક્યાં અડવું પડે, ટાયર ઓછા ગાય જવા થયો.
હાલો મિત્રો, કન્ટિન્યુ હે ને બને.
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘરે. એને ડબ્બા હવે ઉતાર લેવી, જવા દઈ ઘરમાં ઠેકાણે.
ઓર્ગેનિક છે, કોક તેલ ખાઈ હોય, ઘી કરતા ઊંચી વસ્તુ છે આ.
હા, બીજા કોઈનું કામ નહીં.
હવે કદર હોય જ ખાય કે બાકીનાનું કામ નહીં. હા, એ પૈસાનું જોવે, પણ એક વખતમાં કેટલા રૂપિયા વીયા જાય દવાખાનામાં એ નથી ખબર પડતી. સસ્તું કરવું છે પણ પછી માયલું બહુ મોંઘું પડે.
હાલો કાઢો પીન.
એટલે આ કાઢવાની ઓલી વખતે મેં ઓલી કાઢી, આ આને ઠપકારો કરી દીધો.
મિત્રો છે ને આપણે ડબ્બા ને ખોળ ને બધું છે ને ઉતારી લીધું છે. ને ઓલી શેરડી હતી ને એની કાતળિયું કરી નાખી આપણે. આમાં ને વાવી દેવી શેરડી. બા એટલું પેલા વાવી દે, પછી એવું લાગે કરી નાખ્યું. ભૂ ભૂ સુઈ રહેવા દેવાનો તો એક. ચાલો મિત્રો હે ને વાવી દેવી શેરડી મસ્ત મજાની કાશી હો, પછી ખાવાની પોર ઠેઠ ખીહેરે.
પોર ખીરે થાય આ અત્યારે વાવી એટલે.
હા,
અને કેટલા મહિને પાકતી છે?
12 મહિને શેરડી પાકે.
12 મહિને.
આપણને ખ્યાલ નથી પણ લગભગ 12 મહિને તૈયાર થાય શેરડી. કોઈને ખ્યાલ હોય તો કમેન્ટ કરજો મિત્રો.
12 મહિના ગણી જ લેવાના. માનો કે અત્યારે વાવી તો એ આવતા ખીરે ઢોકળી પાક, ત્યારે 12 મહિના ગણી લે. હાલો આપણે સોંપી દઈએ.
ઊંડી જ વાવી દેવાની.
બારી નહીં આખો ને આમ
ના ના, એ આખી દાટી જ દેવાની.
બાજીને કહેતા બારી
ના ના, એ ઓલું પૂંછડું હતું એનું કેતા બા.
આમ
ઓલી ગાંઠ રહી બે સાઈડમાં રાખ, એક ડટાઈ જાય છે.
આમ
આ ભાઈ એમ, ભાઈ એમ સાઈડમાં રાખ.
બહુ ઊંડી નહીં પડી
એ તો ઉગી જાય. આ તો બહુ ઊંડી વાવવાની હોય આને.
એવું?
હા
આને આમ બહાર રાખવું.
હા, એ રહ્યું ને એ પૂંછડું બહાર રાખવાનું કેતા બા.
પપ્પાની આવડી આજ હોય,
સોપાની પૂંછડા જ હોય.
આવડા ન હોય. આ નો હારા ફૂટે, પૂછડા હોય ને એ જ હારા.
ઓલી
આમ વાવ.
આ બિયારણની હે ને મિત્રો વાવવાની શેરડી અલગ આવે, આપડી આ ન હોય. આ તો આપણે ઘરે ખાવા પૂરતી હે ને ટ્રાય કરીએ છીએ આપણે. શેરડી વાવી દીધી ને પાણી ચાલુ કરી દીધું હારો. 10-15 દિવસ માની આમ તો લગભગ વાર લાગશે પોટા નીકળતા. 20 દિવસ જેવું લાગી જાય પોટા નીકળતા. વહેલા નીકળે આપણને ખ્યાલ નથી કેટલા દિવસે ઉગે. ભાઈ આવ્યા છે ડુંગળી લેવા. આજ પાછું શું બનાવવાનું?
ભરથું.
ભરથું તો મને ખાવું ભરથું, મને ખાવું ભરથું.
હે, હાલે આવજો ખાવું. હું તો પછી સાંજે દેવાનું આવું ને.
લેતા આવજે એમ કે લેતું આવવાનું બરણી ના સાંજે બનાવી
હા, ક્યારે હવારે? અને હું તો દૂધ લઈને જાઉં એટલે પાછું ન આવવાનું હોય ને.
દેવા આવવું પડે ને.
ના, ખાવું હોય તો તમારે લેવા આવવું પડે ને.
દેવા આવવું પડે.
આટલી ઘણી ઘણી જો.
મસ્ત મજાની કુણી કુણી લઈ લીધી.
કુણી કુણી વરસાદે બગાડી નાખી ડુંગળી.
હોવી એટલે અસલ થઈ. હા, બધાયને નુકસાન કર્યા વરસાદે. હું બધાય મોલમાં, એકેય મોલમાં હારા વાડ નો રહેવા.
ડુંગળી મસ્ત થઈ જત, માવઠાએ બધે પૂરું કરી દીધું.
બગાડ નાખ્યું.
આમાં જો રાય કેવડી મોટી થઈ ગઈ તો ઓલા ખડ હારો હાર હાલી જાય છે.
ઈ ઓલા હારે વાદે સડી એને હારવાર બહાર નીકળે. તો
ઓલા કણ નમી ગયો, ઉલકાઈ જો બે ત્રણ છોડવાય છે.
ઈ ઓલા વાઢિયા ખડાય વાદે સડી જો છોડવો. મેં કીધું આઈને પાન પીળા થઈ ગયેલા કાઢી નાખ્યા.
હાલો હાલો ગાય જોવાની થઈ ગયું.
હા, આ તો પણ વેલા જ નહીં.
હાલો વેલા અંધારું થઈ જાય ને પાછું તમારે. હાલ બધાને પૂરી દીધા ઢાળિયામાં સાઈડના. ને હાલો ડાયરો હવે છે ને આ સાથે આપણે છે ને આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો છે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું અને ભૂલતા નહીં. હવે એને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી ડાયરાને રામે રામ.